સુરતમાં આવતા ખાડીપુરને લઈ અને ધારાસભ્ય કુમાર કાનાણીનો મુખ્યમંત્રીને પત્ર. પદ્મશ્રી મથુર સવાણીએ મુખ્યમંત્રીને લખેલા પત્રને લઈને આપ્યું સમર્થન. મથુર સવાણીએ આપેલા સૂચનોનું તાત્કાલિક તપાસ શક્ય હોય તો યોજના અમલી કરવી જોઈએ. યોજના થકી વખતો વખત આવતા ખાડીપુરને નિવારી શકાય છે. મથુરભાઈ સવાણીએ લખેલા પત્ર મામલે ઝડપી કાર્યવાહી થાય તે માટેની ભલામણ કરતો પત્ર ધારાસભ્ય કુમાર કાનાણીએ લખ્યો છે.
ખાડીપુર માટે મથુરભાઈ સવાણીએ જે પત્ર લખ્યો છે, તો મને એવું લાગ્યું કે એણે પત્રમાં જે ઉલ્લેખ કર્યો છે એ બાબતે આપણે તપાસ કરવી જોઈએ અને સર્વે કરવું જોઈએ. ખરેખર જો એ શક્ય હોય અને કરવાથી જો ખાડીના પૂરનો પ્રશ્ન હલ થતો હોય અથવા તો ઓછો થતો હોય તો આ કામ ત્વરિત હાથ પર લેવું જોઈએ, સર્વે કરવું જોઈએ. અને સર્વે કર્યા પછી જો આ વાતમાં તથ્ય લાગે અને એવું લાગે કે આમાં અસર થાય એવું છે, જો આમાં સુધારો થાય એવું છે, તો આ તાત્કાલિક કામ હાથ પર લઈ અને લોકોને ખાડીના પૂરથી બચાવવા જોઈએ. એટલા માટે મથુરભાઈએ લખેલા પત્રને મેં સમર્થન આપ્યું છે કે આનું સર્વે થવું જોઈએ અને આનો નિકાલ થવો જોઈએ.
સાહેબ, ખાસ કરીને સુરત મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવતી, તેમ છતાં ખાડી પૂર આવે છે, શું કહેવું?
જો વરસાદ એ કુદરતી છે, અતિ વરસાદ આવે અને ખાડી પૂર આવે એ આપણે સમજી શકાય છે, એ આપણા હાથમાં નથી, પરંતુ એને ઓછા ઓછું કરી શકાય, એને હળવું કરી શકાય, એના માટે પ્રયાસો સતત કરવા જોઈએ અને એ પ્રયત્ન વહીવટી તંત્ર જ કરી શકે. ખાડી ડ્રેજિંગ હોય, ખાડી સફાઈ હોય, પ્રી મોન્સૂન કામગીરી હોય, આ જે કંઈ થવું હોય એ થાય તો લોકોને ઓછું સહન કરવું પડે એવું મારું ચોક્કસ માનવું છે.